વાત કરીએ Navsari ની. Navsari વિજપોર સ્થિત Vitthal Mandir પાસે જૂથ અથડામણના દ્રશ્યો સામે આવ્યા. ગત મોડી રાત્રે જૂની અદાવતમાં બે જૂથ વચ્ચે અથડામણ થઈ. એક જૂથે યુવાનના ઘર પર હુમલો કર્યો. એક સાથે 100થી 150 લોકોનું ટોળું યુવાનના ઘરમાં ધસી આવ્યું. યુવાન સાથે મારામારી કરી તોડફોડ કરવામાં આવી. ઘર સહિત મહોલ્લામાં પડેલા વાહનોમાં પણ નુકસાન પહોંચાડ્યું. બે જૂથોએ બાટલીઓ અને પથ્થરોથી સામસામે હુમલો કર્યો હતો. છેલ્લા થોડા દિવસથી સોશિયલ મીડિયા પર ઉશ્કેરણીજનક સ્ટેટસ મૂકતા વિવાદ સર્જાયો હતો. ટોળાને વિખેરવા પોલીસે લાઠીચાર્જ કર્યો હતો. હુમલામાં બે યુવાનોને ઈજા પહોંચતા તેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ઘટનાના પગલે સમગ્ર પંથક પોલીસ છાવણીમાં ફેરવાયું છે. તો ગત મોડી રાત્રે જૂથ અથડામણની ઘટના સામે આવી છે. સોશિયલ મીડિયા પર ઉશ્કેરણીજનક સ્ટેટસ મૂકતા પૂરો વિવાદ સર્જાયો છે. 100થી 150નું ટોળું જે છે તે ઘરમાં ધસી આવ્યું અને જૂથ અથડામણના દ્રશ્યો સામે આવ્યા છે. વધુ વિગતો સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા ધવલ. જી ધવલ, Navsari વિજપોર પાસે જૂથ અથડામણના દ્રશ્યો સામે આવ્યા છે, શું છે વિગતો?
જી બંસી, આ Navsari વિજલપુર શહેરનો જે વિજલપુર વિસ્તાર છે ત્યાં Vitthal Mandir પાસેનું સૂર્યનગર અને સામે જે સોસાયટી છે એ વિસ્તારમાં ગત રાતે 100થી 150 જણાનું જે ટોળું છે એ એક પરિવારના ઘરે ઘૂસી ગયું હતું, જેમાં જૂની અદાવત છે, જે બે જૂથો વચ્ચે લાંબા સમયથી અદાવત ચાલે છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જયંતિ વખતે પણ એક છમકલું થયું હતું અને તેને લઈને પણ ફરિયાદ ન નોંધાઈ એ મુદ્દે પણ એક જે છે લાંબા સમયથી આ અગ્નિ પ્રજ્વલિત થયા કરતો હતો અને તેના કારણે આ જે રોષ છે એમાં આ જે એક આબ્યો કરીને એક યુવાન છે તે અન્ય એક જૂથને ફંડિંગ કરતો હોવાની જે વાતો હતી અને એમાં હુમલો થયો અને એમાં આખું જે બે જૂથ સામસામે થઈ ગયા, વાહનોને નુકસાન થયું છે, ઘરમાં પણ નુકસાન કરવામાં આવ્યું છે, 2 થી 3 લોકો ઘાયલ થયા છે.
જી ધવલ.
સમગ્ર ઘટનાને લઈને રાત્રે પોલીસના ઉચ્ચ અધિકારીઓથી લઈને સમગ્ર જિલ્લાનો કાફલો જે છે એ વિજલપુરમાં ખડકી દેવામાં આવ્યો હતો અને સ્થિતિ ઉપર નિયંત્રણ કરવામાં આવ્યું હતું અને હાલમાં જે છે એ સ્થિતિ નિયંત્રણમાં છે અને જે પોલીસ છે એણે ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરી છે. જી.
જી બિલકુલ ધવલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.